बेटा बाहर देख के आना, आधी रात को कौन डेला फपड़ावती ना है।
હા ભલે બાપુ.
આખી ના રેવીના નક તારા બાપ કો ઘા કર લેવીના હે.
હા બાપુ.
આગા પર પૂછી લેના કોણ આવતી ના, હું લેવા આવતી ના, બધું પૂછી લેના. જા પાકું એડ્રેસ લઈને આવજે, નક મરી ગયો તું સમજી લેજે.
ભલે બાપુ. એ હા. સીતારામ.
સીતારામ મહાત્મા.
ક્યાંથી આવો બાપુ?
અરે બાપુ, હું તમારા ઘીરેથી જ આવતો હોય ને.
એમ તો બધા ઘીરેથી જ આવતા હોય.
તો બાપુ?
કયા ગામથી આવો?
અરે મહાત્મા, એમ તો બહુ દૂરથી આવું છું.
દૂરથી આવો હો?
હા બાપુ.
ઓ my God, કહી દે એને દૂરથી સલામ, દૂરથી સલામ.
દૂરથી સલામ.
હું દૂરથી સલામ.
તો પછી અડધી રાતે અહીંયા હું લેવા આવ્યા?
હે?
એ અડધી રાતે અહીંયા હું લેવા આવ્યા?
એ તારા બેહણામાં શું પૂછવા કાઢ્યો ને શું પૂછે છે?
તમારા ગુરુજી છે?
ના ના,
તો કોઈ વડીલ છે?
કોઈ નથી.
તો આ અંદર બોલે એ કોણ છે?
નાથા બાપા.
નાથા તેજા ઓ એ ટપુડાના દીકરા મરી ગયો ઠીક હમણાં.
તેજા ટપુ હો.
પણ તમારાથી તો મોટા છે ને.
હા, મારાથી મોટા.
તો એને બોલાવો.
એને બોલાવો જો.
હા.
દીકુ.
હા.
એ બેટુ.
હા.
ચિંટુ.
શું?
કોણ આવ્યું?
કોક ભક્તરાજ આવ્યા હે.
ક્યાં કહેતા હે?
એ કે વડીલ હોય તો બોલાવો.
આ તો બોરે કેસ તારો નો યાદ મારો મોટા ફાડા વાળા ઈ છે કોક.
હાલો.
હાલ દિલીપભાઈ આવો બાપુ આવો. સીતારામ બાપુ.
સીતારામ મહાત્મા.
નમો નારાયણ.
નમો નારાયણ બાપુ.
જય ગિરનારી બાપુ.
જય ગિરનારી બાપુ.
હા બાપુ, શું?
હવે કઈ
નહીં નહીં, બસ ત્રણ જ.
બરોબર.
શું?
અરે મહાત્મા, આ સામે ધજા દેખાય, ધજા શેની છે?
હા બાપુ. ધજા દેખાય બે પોલિસ્ટરની છે.
ધજા તો બાપુ બધી કાપડની જ હોય,
બધી કાપડની.
પણ આ મંદિર દેખાય, મંદિર કોનું?
મારા બાપનું. કેમ મંદિર છે આપણા બાપનું.
મંદિર તમારા બાપનું હશે હું ના નથી પાડતો,
અરે બાપુ તમારથી ના પડાય નહીં બાપુ.
પણ એમાં મૂર્તિ બેઠી, મૂર્તિ કોની?
મૂર્તિ હનુમાની.
જાને જૂઠા.
વાહ, મને નામ જૂઠો હેલા. તને કોઈને કીધું જૂઠા બાપા એમ? હું હેન્ડલગીરી બાપુ હે દાતારો. શું
બાપુ, મેં પૂછ્યું એમાં ધ્યાન દો ને.
તે ઓલે મારી મ્યુઝિક કરી લે, બચ કરી ન કરી ચિંટુ એ.
આમાં મને કઈ સમજ જ ન પડી. તમે શું કીધું એ
એલા બધાને પેડ વાળાને પડી તમને ન પડી
ક્યાંથી પડે? તમે કઈ કીધું તો સમજ પડે.
તે શું લાગ્યું તમને?
તમારા બાપાનું આના માને
મંદિર, મૂર્તિ
આમ કે હોય બાપુ?
એમ જ હોય ને. એમ એટલે એમ અમે બે હગા. હે
કેમ એમ?
એમ એટલે એમ એટલે અમે બે હગા માસિયાર ભાઈ છે.
અરે બાપુ, તમારા બે નું નથી પૂછતો,
તો કેનું મીના પૂછવા?
તતો મીંડા એની ઓળખાણ દેવા.
એ લાંબા ટૂંકા હાથ કરો, નાકમાં ખોહી દેહો.
તમારું પૂછું છું.
તો
એ આ મંદિરમાં ભગવાન બેઠા એનું નામ શું છે એનું પૂછું છું.
ઠેક એનું પૂછો છો?
હા.
અંદર ભગવાન બેઠા છે ભોળાનાથ.
અરે બાપુ, જો ભોળાનાથનું મંદિર હોય તો એની મારે સેવા પૂજા કરવી છે.
હા બાપુ, હોય
હટ ચાલા, એને સેવા પૂજા કરી તો આપણે હું ભવાડા કરી.
કા સાલા તને શું થયું? હે તમારે સેવા પૂજા કરી તો અમે હું ભાવના કરી જ છી.
અરે મહાત્મા, હું ક્યાં કહું છું તમે ભોળા કરો છો એમ.
તો
તમે સેવા પૂજા કરતા હશો, ભગવાનનું ભજન કરતા હશો, પાંચ માળા કરતા હશો,
હા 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 હવે કઈ
તો મારે ભગવાનનું ભજન કરવું છે બાપુ.
તો ખાટા ખાટા ગંધાતીના નાયા હે કે?
અરે મહાત્મા, બાર બાર ગાવ પર જંગલમાં ભટકું છું, પાણી પણ પીવા મળ્યું નથી,
હા બાપા, પટકો છો, મીડું નથી.
તો સ્નાન કરવા ક્યાં જવું બાપુ?
હટ ચાલા.
કા તને શું થયું? જંગલ જંગલ ભટકા રહેતી આપણને ભટકા.
હા
બાપુ ખરેખર અમારા મંદિરની અંદર તમારે સેવા પૂજા કરવા આવવું હોય, અમારી કોઈ ના નથી. તમારે સ્નાન કરવા જવું પડશે. મારો દીકરો નદી બતાવશે ત્યાં.
ક્યાં છે તમારો દીકરો?
આ શું છે?
આ તમારો દીકરો છે?
આપણો સેલો કેમ? હમ
એમને આ તમારો સેલો છે?
ના ના, મારી સેલકી છે. આ જોતા નથી બધું લફડ.
ઘડીક ક્યાં દીકરો છે, ઘડીક ક્યાં સેલો છે, ઘડીક ક્યાં સેલકી છે. આ છે હું?
સેલો દીકરા નથી બતાવ હારા મારી.
તમારું નામ હું બાપુ?
મારું નામ હેન્ડલગીરી બાપુ, મશીનગીરી બાપુ.
આ તમારા સેલા નામ? તમારા બાપા નામ?
કેમ બધાનું પૂછવા મીણા?
કેમ ન પૂછાય?
તમે શું કઈ મારું ચૂંટણી કાર્ડ કાઢવા આવ્યો હતા ભક્તિ કરવા?
કેમ બાપુ?
એટલું બધું પોલીસ વાળા એમને નથી પૂછતા. હા બહોત બઢિયા. અચ્છા ભાઈ,
પણ એ તો બાપુ જંગલમાં ભૂલા પડ્યા હોય ને તો કેવા થાય, તમારું કોઈને નામ ન આવડતું હોય તમારા બાપાનું નામ દેવા થાય, એટલે પૂછ્યું.
હા ઠેક, હેન્ડલગીરી બાપુનું એવડું હાલે.
મારે ક્યાં મારે કઈ તમારા નામથી ક્યાંય લોન લેવી નથી.
આવડું છોકરું હોય મૂકી દે આપણા આશ્રમે, એટલે લોન લેતા નહીં, આપે નહીં. આવડું છોકરું આપણા આશ્રમમાં મૂકી દે. કેમ?
નાનું છોકરું મૂકી જાય
હમ દર પૂર્ણિમે બટુક ભોજન હાલે.
તો બાપુ તમે બહુ ખર્ચો કરો.
અમે નથી કરતા, ગામ ખર્ચો કરે.
તો ભલે તમે નથી કરતા ને, તો ભલે.
આમ જ બેઠીઓ બેઠા હોય. દીકા હાલા મારી ભક્તરાજ નથી બતાવો.
હા ઓકે.
હા
આમ જાય ગંગા,
હા હો બાપુ,
આવો બાપુ નહીં બોલે એમ બોલવાનું છે.
હા તો પાડી બાપુ.
હા
આમ જાય જમના,
ના
તો કે ના
તમે હા પાડી તોય વાંધો, ના પાડી તોય વાંધો, મારે શું કરવું?
જાતિ છે એમ કહેવાય તમારે.
આમ જાય સરસ્વતી,
હા ઈ જાતી છે. લ્યો
હા અહીંયા સમજાય છે.
આમ જાય ગોદાવરી,
સૌ ગોદાવરી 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 લે તો કે ગોદાવરી.
આમ જાય ગોદાવરી.
ભક્તરાજ
શું બાપુ આ કોદારી કોદારી કરે?
કોદારી નથી કેતો, ગોદાવરી કે છે. તમે એમ છો
મેં કીધું તમે એને લાકડા કાપવા મોકલતા હશો.
એટલે કોદારી એટલે લાકડા કપાઈ ક્યાંય? તમે એમ છો.
એવું છે?
હવે જો આનું તમને સમજણમાં નહીં આવવાનું, લેન્સ બદલાવ નાખ્યો સિવિલમાં
કેમ લેન્સ? લેન્સ એટલે
છોટે અહીંયા લેન્સ જા કાકડો સિવિલમાં ટૂંક સમયમાં આવી જાય.
પણ તો એને તમારે દેશી ગાયનું દૂધ પાવું જોઈએ, એટલે શોર્ટ તો બંધ થઈ જાય.
એટલે ચાર લીટર પીવે.
એ
જો હું નથી બધો આમ જે ગંગા, આમ જે જમના, આમ જે સરસ્વતી, આમ જે ગોદાવરી, જે સારું લાગે શાન કાઢીને અમારે બે, એમાં એવું બીજું કાંઈ ન હોય, લગન જેવું જ હોય.
એ છાણ નો કહેવાય, સ્નાન કહેવાય.
તઈ સ્નાન મતલબ નાવા.
હા
પણ ભાઈ તમારે ક્યાં લગ્ન છે અહીંયા?
આમ જે ગંગા, આમ જે જમના, આમ જે સરસ્વતી, હા લાગે.
એમને લગ્ન છે અહીંયા? કોના લગ્ન છે? અહીં હું લગ્ન
અરે મેં કીધું એમાં એવું કાંઈ ન હોય, એમાં ખોટું ન લગાડો ને એમ.
એમ હું અહીં લગ્નમાં આવ્યો છું.
ના ના, ભક્તિ કરવા.
પણ કાંઈક હરખું કોકને કહેવાય.
તો મેં તમને શું કીધું?
આ તમારો સેલો, તમારો દીકરો, તમારો સેલકી બધું કે આમ જાય ગંગા, તમે કયો આમ જાય ગંગામાં, મારે હું સમજવું?
તમારે કાંઈ સમજવા નથી. ઈશારે બેનું અહીંયા જોઈ ગયું થયું.
ક્યાં?
આ ગુંદાવાડીમાં લલ્લુડી હોકરીએ, જ્યાં સારું લાગે ને શાન કાઢીને આવી જાઓ.
કઈ વાંધો નહીં.
દીકા તું મંદિર અંદર બેસી જા, મારે જાવું લલ્લુડી હોકરીએ સ્નાન કરવા.
હા, શું કરવા?
તમે એ કાંઠે બેહો, હું આ કાંઠે બેઠો હોઉં.
એમ કેમ બાપુ?
એમ એટલે એમ એટલે એકાબીજાને શેમ્પૂના ફેલ ન આવડે.
કઈ વાંધો નહીં, બે જાઓ બાપુ, બે જાઓ હો.
હા બાપુ બે ગયો.
થોડાક આમ નજીક બેહો,
કાંઈ કાંઈ વાંધો
આમ સીપરા માથે બેહો.
કા કાંઈ?
એ ન્યા કરિશ્લા છે.
હાલો લ્યો હકોરીને બેસી જાવ, કડીસલું ન અડી જાય. હા હા, કસબા હેક નથી વિજયભાઈ? કચ્છબો. હાલો બાપુ.
હે ગંગા ને જમના મયા ખડ ખડ વહેતી, ગંગા ને જમના મયા ખડ ખડ વહેતી, એમાં બેહીને અજમલ સ્નાન કરે રે રૂડા સ્નાન કરે. એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, એ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હર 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 મહાદેવ, હર હર મહાદેવ. એ આજે ભોળોનાથ આવે, એ તું કે નોદા તાજ આવે, એનો તો ભાઈ ના ચોરે આજે ભોળોનાથ આવે. હે બમ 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 બમ. હર હર મહાદેવ, હર મહાદેવ. આપકે આ જાને સે
હે ડોલે ડોલે ધરતીને આકાશ રે ઇન્દ્ર મારા ડોલે. હે ડોલે ડોલે પૃથ્વીને પતાળ રે ઇન્દ્ર મારા ડોલે. હે બકોડો જાગો છે મબક રે ઇન્દ્ર મારા ડોલે. હે ને પાટું મારી કાઠ મારી રે ઇન્દ્ર મારા ડોલે. હે ને પાટું મારવા લાગે પાવ રે ઇન્દ્ર મારા ડોલે. હે મને દેવો બતાવો એ પય રે ઇન્દ્ર મારા ડોલે. એ બાણ મારીને ભોળાને જગાડું રે ઇન્દ્ર મારા ડોલે. હે ડોલે ડોલે ધરતીને આકાશ રે ઇન્દ્ર મારા ડોલે. ડોલે ડોલે ધરતીને આકાશ રે ઇન્દ્ર મારા ડોલે.
અમારા ડોલે.
તાજ ભેળ ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષના તપ કરતા પણ આજ છતાં ઇન્દ્રના ઇન્દ્ર સન્ને આજુ આવતી, પણ આજનો કાળા માથાના માનવે આજ બાર વર્ષ નહીં, આજ બાર માસ નહીં, પણ આજ ફક્ત ને ફક્ત એક સાડી ત્રણ ઘડીની અંદર
હા, તો આજ હું થયું? માથારો. હા હા, આયા શું
ખામોશ.
અમારા મંદિરમાં આવીને અમને ઘૂસતા મળ્યા? અમે કઈ કર્યું છે? આયા કઈ? એ નાઈટ ને ફોન કરી જામી ગઈ અહીંયા.
આજ ઇન્દ્રના ઇન્દ્રાસન
કરી દે બે મિનિટ.
એક પોપટના પાંદડાની મફક અલગ ઢોલક ઢોલાવી રહ્યો છે.
હા તો હવે ઝપટ કરો ને, હવે તમારો પોપટ મરવાનો થયો.
આજ તો શું આજે કોઈ મારા ઇન્દ્રાસન લેવાની આશય આવ્યો છે તો આજ જમણા હાથે મારી સિહોરી શમશેર ચડાવું અને આજ જઈ આજ બાપીની માથે આજ પેલો પ્રહાર કરું.
ગલત લ્યો. અરે સડાવો. હાલો ભાઈ, એનું રૂવાડ્યું ખાંડું થયું નથી ભાઈ, નબળું બેઠો પેલો કા ફેલ.
આજ ઇન્દ્રની શમશેરનો પહેલો પ્રહાર કરતા આજ મારી શમશેર કેમ ઉચકાય છે?
હા, રામ જાણે કહેતા હે લોગ મુઝે રામ જાણે.
આજ
નો બોલો મારી માં નામ નો બોલો. હવે આમના મોઢે બેહાઈ ગયું. બોલો.
તો આજ જમણા હાથે મારા અસ્ત્રો ને શસ્ત્રો ચડાવું અને આજ દઈ આજ બાપીની માથે આજ બીજો પ્રહાર કરું.
અરે ગમે ચડાવવાનું ન ફેર પડે. હાલો ભાઈ નબળું બીજો કાંઈ ફેલ. અને આખું તો બંધ છે.
અજિન્દ્રની શમશેરના બબે પ્રહાર કરવા છતાં આજ મારી શમશેર કેમ અચકાય છે?
હા હું ખબર
દેવલોકની માલિકો જ્યારે તેત્રીસ કોટી દેવોની દેવસભા ભરાણી, આજ સર્વે દેવો સાથે મળી અને આજ ઇન્દ્રને ઇન્દ્રાસન સોંપેલું અને આજ મને સર્વ દેવોએ કીધેલું કાય દેવેન્દ્ર, જેદી તમારી માથે સંકટની ઘડી આવે ને આજ તેદી અમે દેવોને યાદ કરજો.
આ બપોરે ફરાણી હતી ગ્રીન લાઈન ચોકડીએ પુલ ઉપર. હમ હા તો બોલાવો.
તો દેવરાજ ઇન્દ્રની માથે આવા સંકટના વાદળો ઘેરાયા છે.
અલે ગબા હટ તાલપત્રીની તૈયારી કરો બધાય. માન રાગે આવ્યું સાઉન્ડ નું નકર એટલું પલાર છે પાછા. એટલે તું ઠાક દે ભાઈ. હાજી છે ને ઓલી નથી ને ટ્વીટલી ને ખાવ પલર છે પલટ લાવ લાને કોક લઈ જાઓ રાયડું જો નાખે જો ફાડ નાખો ને કાકરો. લા એક નો એક છે બખો કલાક હાલે દીકા મૂકી દેવાય નથી રહેવું. નકર કામ.
તો આજ મારાથી બડો તો બ્રહ્માને બોલાવું અને આજ સમરી તપોવનની અંદર હાજર કરવું.
આ બોલાવો એને દર્શન. આ બોલાવો એને દર્શન કરવા ભગવાનના. જો
આજ ઇન્દ્ર સંકટે બ્રહ્મા આવજો રે. એ ઇન્દ્રના બોલાયા બ્રહ્મા આવજો રે. એ આવો તો પવન મોજાડી, આવો તો પવન મોજાડ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે, આવ્યા તા પવન મજારે, આવ્યા તા પવન મજારે, આવ્યા તા પવન મજારે, આવ્યા તા પવન મજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
શું ગાયું કોઈ સમજાય નહીં. આટલી બધી ઉતાવળી છે આને કાક માપે કહેવાય, હિસમાં કહેવાય. આજે બોલાવે તો કોઈ સમજાને એટલે સમજાવું. હે હે તમારી ભાષા સમજી ગયું. તે ઘર ઘરના સમજી જવાનું, અમે ન સમજી કાંઈ નહીં. કા આ બેઠા હું સમજવાનું? કાંઈ વાંધો નહીં, તમે સમજો બસ.
અરે કહો દેવ ઇન્દ્ર, અત્યારે તપોવનની અંદર બોલાવના કારણ?
ઇન્ડિયા
અરે આજ બ્રહ્માના ચરણોમાં દેવરાજ ઇન્દ્ર નમન કર્યા છે. દેવ આપ તો જાણો છો, છતાં ઇન્દ્રને કસોટી કરવાનું કોઈ કારણ?
બધું લોસે સીડે જ બધું. આપણે કઈ બોલતો જ નહીં.
અરે દેવરાજ ઇન્દ્ર,
હા
આજ તો બધું જાણું છું, છતાં તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો આજ તમે પણ કાન ખોલીને સાંભળી લો. આજ સામે દેખાય શિવના મંદિર, એમાં કોઈ કાળા માથાનો માનવી આજ સાડા ત્રણ ઘડીના ઘોર તપ કરી અને આજ ઇન્દ્રના ઇન્દ્રાસન લેવાની આશા કરે છે. તો વાતની માલિક કે જાણતા હોય તો કીધો, નકર આજ આજ્ઞા આપી દો ઇન્દ્રને, તો આજ પાપીના ધડ મસ્તક જુદા કરી તમારા શરણોની માલિકો ધરી દઉં.
જાણો તો કહી દો ભાઈ, એને શું છે? એને રહેવા દે. એક કિટની માથે જીવે, એક કિટની માથે જ પકડે ભગવાન. માથામાં પાછું ઉંદરી જો માખ્યું હરખું જ ન થવા દેતી. બોલો કેવડી દવા કરાવું?
અરે દેવરાજ ઇન્દ્ર, આ આ વાત વિશે હું કાંઈ જાણતો નથી.
હા
તો વાત વિશે જાણે છે કોણ?
ટોકી ટોક ટોકી ટોક.
મારાથી મોટો કોણ કે વિષ્ણુ દેવ જરૂર જાણતા હશે.
તો બોલો વૈકુંઠ વાસી વસ્તુને આજ સમરી તપોવનની અંદર હાજર કરો.
બોલાવો બોલાવો, એને દર્શન કરો છો આજ.
યાદ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે, યાદ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તો પવન મજારી, આવજો તો પવન મજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવ્યા આવ્યા ભગવાન આવ્યા.
આજ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે, આવ્યા રે પવન મોજાળ, આવ્યા રે પવન મોજાળ, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
જય ભગવાન, જય ભગવાન. વાહ ભગવાન વાહ. તમારું ગરું ગરેડી જેવું, કાંઈ ઘટે નહીં. તમારા રૂપ તમારામાં જ છે. શેને પણ ગલગોટા જેવા એમ થાય જોયા જ રાખી. જય ભગવાન, જય ભગવાન. ભૂલચૂક માફ કરજો બાબા. જય ઇન્દ્ર ભગવાન. ભગવાનનું નામ નથી આવતું ભાઈ, મને ભૂલાઈ ગયું. નકર આમ લોચો પડી જાય. ભમ્મ એવું કાંઈક કીધું ભમ્મ.
અરે દેવરાજ ઇન્દ્ર, અત્યારે બોલવાનું કારણ?
આજ વૈકુંઠ વાસી વસ્તુના જન્મમાં દેવરાજ ઇન્દ્ર નમન કરે છે. દેવ, આપ તો જાણો છો, અંતર્યામી છો. આજ દેવોની વાત તમારા અંતરથી જાણો છો, છતાં ઇન્દ્રની કસોટી કરવાનો કોઈ કારણ?
હમ કારણ છે કાંઈ તો કહી દ્યો. કાંઈ કહેતા ના આપણે આપણે ખોટું.
ભાઈ બાપી,
હે વાહ વાહ વાહ, પૂજારીમાં સીધો પાપી. વાહ ભાઈ વાહ, વાહ ભગવાન વાહ. તમારે અમને આશીર્વાદ દેવાના એમ કે પાપી. કઈ વાંધો નહીં, તમારે ઘર ઘરનું બતાવો.
અરે દેવરાજ ઇન્દ્ર, આપના મુખેથી સાંભળવા માંગુ છું.
તો આજ તમે પણ કાન ખોલીને સાંભળી લો. સામે દેખાય શિવના મંદિર, એમાં કોઈ કાળા માથાનો માનવી આજ સાડા ત્રણ ઘડીના ઘોર તપ કરી અને આજ ઇન્દ્રના ઇન્દ્રાસન લેવાની આશા કરે છે. તો વાતની માલિક કે જાણતા હોય તો કહી દ્યો, નકર આજ આજ્ઞા આપી દો ઇન્દ્રને, તો આજ પાપીના ધડથી મસ્તક જુદા કરી તમારા શરણોની માલિકો ધરી દઉં.
અરે દેવરાજ ઇન્દ્ર શાંત થાવ, આ વિષય હું કોઈ નથી જાણતો.
તો વાત વિશે જાણે છે કોણ?
અરે મારાથી મોટા કોણ કે શંકર, તે જરૂર જાણતા હશે.
તો અત્યારે બોલાવો દેવ ભોળાનાથને, આજ સમરી તપોવનની અંદર હાજર કરો.
બોલાવો ભગવાનને, બોલાવો, એના દર્શન કરી લે, દુખડા ભાંગીએ.
એ જે વિષ્ણુ બોલાવે શંકરી આવજો રે, ઓ વિષ્ણુ બોલાવે શંકરી આવજો રે.
મહાદેવ,
આવજો તપોવન મોજાળ, આવજો તપોવન મોજાળ, આવજો તપોવન મોજાળ, વિષ્ણુ બોલાવે શંકરી આવજો રે.
હર હર મહાદેવ. એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, એ ઓમ નમો નારી મહાદેવજી પધાર્યા. એ કૈલાસ ઉતરીને વાલા ભોળો, એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. એ કૈલાસ ઉતરીને એવા ભોળા શંકર કૈલાસ ઉતરીને આવ્યા રે. એ સાથે પાર્વતીને લાયા ભોળા શંકર, સાથે પાર્વતીને લાયા રે. મહાદેવ મહાદેવ. એ શંકર પાર્વતીની જોડ ભોળા શંકર, શંકર પાર્વતીની જોડ રે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. એ સાથે છે મુઠિયાની જોડ ભોળા શંકર, સાથે છે મુઠિયાની જોડ રે. ઓલો રે ઓલો. એ આયો પવન નો લેરો ભોળા શંકર, આયો પવન નો લેરો રે. એ તમારી જટાયુડી જાય ભોળા શંકર, તમારી જટાયુડી જાય રે. મહાદેવ મહાદેવ. ઓ દેવો અવતાર શરણે ભોળા શંકર, દેવો અવતાર શરણે રે. એ લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, દેવો ના દુખડા ભાગો ભોળા શંકર, દેવો ના દુખડા ભાગો ભોળા શંકર.
જય ભોળાનાથ. હારું બાપા આવ્યા, તમે ટાઢું જ પાડ્યું અને આશીર્વાદ દીધા, મને મળી ગયા. શેરડીમાં એડી પી ગઈ. કાજી પાંત્રીસ છે ને.
દેવો જાવો દેવો ને દરબાર,
મહાદેવ મહાદેવ.
રે ઓ દેવો જાવો દેવો દરબાર, એવા સપના એ આપીને વેલાર આવજો.
અરે એવા તણે દેવ હાયલા ત્રિલોક પુરી માં જા રે ઓ તણે દેવ હાયલા ત્રિલોક પુરી માં જા.
એવા સપના એ આપીને મહાદેવ મળજો.
ભલે દેવો. એ જે આજ સતે તમે જાઓ કૈલાસ, ધીરે ઓ સતી તમે જાઓ કૈલાસ, એવા સપના એ આપીને વેલા હરિયાવજો.
પાર્વતી સાલા કૈલાસ ઓજી રે, પાર્વતી સાલા કૈલાસ, સપના આપીને વેલરા પધારજો રે.
અરે રાજા અજમલ,
હા બાપા,
આજ મારી મમતા મેલી દો,
કા કેમ મમતા મૂક ગઈ?
કારણ
બાપા તમે તમારો આધાર છો.
તમે દ્વારકામાં જાઓ, દ્વારકા વાળા જરૂર દુખડા ભાંગશે.
ના ઠેઠ
જતે વખતે સવા સેર ઘીના લાડુ લેજો,
શું હા ઈ કક્ષે તને કશું હાલો
પ્રભુને જમારી પછી તમે જમજો.
એ ભલે લ્યો.
અરે રાજવી અજમલ, આજ હું કોણ?
અરે બોલો બાપા, તમે મારા શંકર બાપા હો.
શિવ શંકર. કોઈનો પુત્ર થયો નથી અને કોઈનો પુત્ર થાય નહીં.
હે હે તમે કોઈના થયા નથી અને થવાના પણ નથી. અને બાપા કાંક લાંબી બાઈના બુસ્કોટ પહેરતા જાઓ. આ કેવડો તાપમાન પડે બોલો, એસી કામ નથી કરતી. નાકમાં બરફ જામી ગયા પણ એસી કામ ન કર્યું. ચાર તાર વાળી.
હે મહાત્મા,
શું બાપા? હાલજો હાલજો હાલજો, બાપુ ઊભા થઈ ગયા છો.
અહીંયા લો, અહીંયા લો.
શું શું
તમારા મંદિરમાં તપ કરતા
અમારા મંદિરમાં તપ કરતા
ભોળાનાથે મને સપના રૂપે દર્શન દીધા.
શું વાત કરો છો બાપુ?
હા મહાત્મા,
અમારા મંદિરમાં તપ કરતા તમને ભોળાનાથે સપનું આપી દીધું?
હા બાપુ.
શું કીધું તમને સપનામાં આજે?
કહે ભક્તરાજ,
હે ભટ્ટરાજ, હા હા,
તમે દ્વારકામાં જાઓ, તમને લાડવા ભાવે બાપુ,
અરે બાપુ લાડવા કોને નો ભાવે ભક્તરાજ?
તો તમે દ્વારકા જાઓ ને હું લાડવા લઈને આવું છું બાપુ.
તમે ત્યાં આવો છો?
હા બાપુ.
એ દીકુ, બિસ્તરા પોટલા બાંધી લેવી ના, દ્વારકા ભેગી ના થઈ જાવી ના.
હા
હવે અહીંયા નથી રહેવું, ત્યાં લાડવા ખાવા આપણે જવું.
હાલો કમ્પ્લીટ.
અને ત્યાં કાંઈક નેઠો થાય. ચલ ચલ માં દીકા ચલ.
એ બાપુ અહીંયા લો, અહીંયા લો.
શું કાં બાકી રહી ગયું કઈ?
પણ ત્યાં દ્વારકામાં તમે મને ભેગા ક્યાં થાઓ?
દ્વારકા ત્યાં ક્યાં મોટું સિટી છે?
પણ કઈ જગ્યાએ?
હું તમને ગોતી લઉં, મંદિરે તમે આવવાના જ છો. આમ કે ગામમાં નહીં રખડવા આવ્યા છે અમે.
પણ કઈક જગ્યા તો હોય ને બાપુ.
હવે જો તમને એડ્રેસમાં એવું આપું ને કે તમે આમ એન્ટ્રી થાવ ને એટલે જાઓ, મોટો ગેટ આવે, ગેટની બાજુમાં જીવોનો ટાવરનો થાંભલો હોય, ટાવરના થાંભલા એટલે બે કરીને બેઠા છે બસ.
બાપુ થાંભલા તો ઘણા હોય, એમાં મારે તમને ક્યાં ગોતવા?
ના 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 ના, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી.
તો કેવું છે?
ટાવરના થાંભલા છે પણ બધા આમ આગા પાછા આગા આગા બહુ હોય. ગેટની બાજુમાં જીવોનો ટાવરનો હોય, લાલ કલરનો થાંભલો હોય, એ યાદ રાખવાનો.
ન્યા બાપુ તમે કદાચ ન હોય તો?
તો બાર માળની બિલ્ડિંગ હેઠે બેઠા હઈશું.
એ તારા બાપની છે. બાર માળની બિલ્ડિંગ માથે પડે મારી નાખે, મોકળું મરાય. આયો મોટો બિલ્ડિંગ વાળો, મોઢું લીધું કરિશ્મા કપૂર જેવું, વેટો થાને આમ. તમે આવશો ને?
હા બાપુ, હોય છે, જવા દ્યો ની, છોકરું કહેવાય બાપુ.
હા હા, છોકરું એટલે જવા દીધું બાપુ.
હા,
નંદા ઓલે.
કાશી માર્ગેથી રાજન આલિયાર લો એ જાવા લાગા પોકરણગઢ બજાર જો, કાશી માર્ગેથી રાજન આલિયાર લો.